અરવલ્લી જિલ્લાના ચાંપલાવત ગામના રહીશો અત્યારે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. ગામની નજીક આવેલી ગુરૂદેવ સ્ટોન ક્વોરીમાં કરવામાં આવતા ભારેખમ વેગન બ્લાસ્ટિંગને કારણે ગ્રામજનોના મકાનોમાં મોટી તિરાડો પડી હોવાના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. ચાંપલાવત ગામથી નજીક આવેલી લીઝમાં થતા ધડાકાઓને કારણે આખું ગામ ધ્રુજી ઉઠે છે. અનેક મકાનોની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે. એક મહિલા જ્યારે રસોડામાં રસોઈ કરતા હતા ત્યારે અચાનક છતમાંથી પોપડા પડતા રહીશોમાં ફાળ પડી હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર કોઈ ઠોસ પગલાં નથી ભરી રહ્યું. ઘટનાની જાણ થતાં ખાન ખનીજ વિભાગના અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી હતી. જો કે અધિકારીઓના નિવેદનથી ગ્રામજનોમાં વધુ રોષ જોવા મળ્યો છે. અધિકારીઓએ મકાનોમાં પડેલી તિરાડોને સામાન્ય તિરાડ ગણાવીને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો છે, જેની સામે ગ્રામજનોમાં ભારે નારાજગી છે. હવે ચાંપલાવત ગામના લોકોએ મીડિયા સમક્ષ આવીને આ ક્વોરી કાયમી ધોરણે બંધ કરવાની માંગ કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે જો તેમને યોગ્ય ન્યાય નહીં મળે અને તેમની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં નહીં આવે તો તેઓ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનના માર્ગે જશે.
મારા ગામમાં થોડા દિવસ પહેલાં એક મકાનની છત પડી ગઈ હતી. છત પડ્યા પછી પ્રેસ મીડિયામાં આપી, પ્રેસ મીડિયામાં આપ્યા પછી ખાન ખનીજમાંથી અધિકારીઓ આવ્યા. અધિકારીઓ આવ્યા તો ગ્રામજનોને એવું કહેતા હતા કે આ તો નોર્મલ તિરાડ પડી છે, નોર્મલ છત પડી છે, કેમ કે આ તો મકાન જૂનું છે, પણ મકાન બનાવે એક જ વર્ષ થયું છે. અને બીજું એવું કીધું કે જમીન એમની છે, જમીન એમની છે, ઊંડા જેટલું જવું હોય એટલા જઈ શકે એવું કીધું. તો કલેક્ટર સાહેબને મારે નમ્ર વિનંતી છે કે રૂબરૂ સ્થળ ચકાસણી કરે અને આવે અને જોવે. અને અમે થોડા દિવસમાં આવેદનપત્ર પણ આપવાના છીએ. આવેદનપત્રથી ફરક નહીં પડે તો અમે આંદોલન કરવા પણ તૈયાર છીએ.
અમારા ઘરના આ જે ક્વોરી ચાલે છે એના લીધે હું રસોઈમાં કામ કરતી હતી. રસોઈનું કામ પૂરું થયું અને બહાર નીકળવા જતી એટલામાં ઘરની અંદર ક્વોરીનું જે પેલું વેગન ફોડે છે એના કારણે મારા ઘરની અંદર પોપડા પડી ગયા છે છતના. અને એના બીજા દિવસે અમે જે પેલા અધિકારીઓ છે એમને વાત કરી, એ તપાસ કરવા આવ્યા તો એ ખાણ ખનીજવાળા હતા, એમણે એવો જવાબ આપ્યો. અમે રજૂઆત કરી તો કે આ તો જૂનું થયું છે તો પોપડા તો પડે, સામાન્ય છે, સબૂત જેવું કાંઈ લાગતું નથી. અમે કીધું સાહેબ આ જૂનું ઘર હોય તો આ નવા ઘરના તમે જોઈ લો, એને એને પણ તિરાડો પડી છે. તો પછી આજુબાજુના જે આ મકાન છે એ બધી જગ્યાએ તપાસ કરી તો અમુક એક કાકાનું ઘર છે અમારા, એમનું એકલું લાગે છે એવું કહ્યું, અને અમારા ઘરનું તો સામાન્ય ખાલી એ તો જૂનું થાય એટલે પોપડા પડે જ એવું જણાવ્યું સાહેબે. ન્યાય આપવાની જગ્યાએ અમને એવી સલાહ આપી. અમારે શું કરવું?
અને બીજા જે પ્રજા, બીજી જે આ બધા છે એ પૈસાની વાત કરે છે. અમારે અમારે પૈસા નથી જોઈતા, અમારે બસ ખાલી એ ક્વોરી છે એ બંધ કરાવી છે, બીજું કશું નથી જોઈતું. અમારે પૈસા જોઈતા હોત તમે સીધી રીતે જઈને લઈ આવો, અમારે પૈસાની જરૂર નથી. અમારે હું પૈસા લઈ અને પછી આજે આજે એ જ કરવાનું. હજુ તો હપ્તા નહીં પૂરા થયા, બાર મહિના હજુ તો હપ્તા ઘરના હપ્તા ચાલુ છે. અમારે ન્યાય જોઈએ, અમારે ક્વોરી બંધ કરાવો, બસ એટલું જ જોઈએ છે, અમારે પૈસા નથી જોઈએ.